Hello guys, welcome to you my new vlog. આજે રવિવાર છે, તો આપણે આ
Sunday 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 Sunday
રહ્યો ને ભાઈ, આપણે શિવરાજના બાલ કપાવવા જવાનું છે. અને આ જો, આ છોટે રાજા,
अब बड़े राजा को।
બડે રાજાના બાલ કપાવવા જવાનું છે. બોલ.
Hello guys, welcome to my new vlog.
હા,
अभी आज छुट्टी है सबकी, इसलिए हम बाल कपाने जाएंगे। देखना ये रहा मैं कितने बड़े बाल हो गए, इसलिए तुम लाइक करना,
શેર કરના ઓર કોમેન્ટ કરના.
हाँ અને
એટલે આપણે ગુજરાતીમાં બોલીએ ને, હિન્દી હિન્દી ચાલે હો ને, તો ચાલે ચાલે.
અને
તારે આબાનું બાલ કપાવા લે, આબાનું લે હેડો તાર.
આ પતંગે લાવશું આપણે હંગા.
અને જો આજ છોટે રાજા પતંગ ઉડાડે.
વાયા આયા ને વાયા પતંગી ના લઈ
ઉભો એનિલ, એનિલ પતંગ ચગાવે. હા,
ચાલુ.
આ રવિવારનું બની રહ્યું છે ખાવાનું. જાડી શું બનાવે? દાળ ભાત.
ઠંડી બહુ બહુ વધારે છે.
શું ને તારે ઠંડી વધારે છે?
અમાન તો આતી નહીં
નહીં વાત. જો બાલ કપાવાના હન તે કેવા મોટા મોટા થઈ ગયા, જોઈ લે.
એટલે વન તો ચાલુ પાછળ.
અને આ ભાઈ પતંગ ચગાવવા. શિવ એનિલ પતંગ ચગાવે.
એ
એનિલ, એનિલ, હા એનિલ.
હું લાતા બીજો પતંગ, બીજો પતંગ,
આજ રવિવાર છે.
બીજો પતંગ.
જો વાયરો વાયરો મસ્ત. હા, એ તો ઉતરાણી હશે, જોઈ લો કેવું છે. અને આ ભાઈ હોનાનો દોડો કરાયો છે.
એ રવિવાર છે, ગોળ ખાવા.
ખવાય જ ને, ખૂબ વાત ખવાય.
ના મને સે ગોળું
હાઈવા.
રવિવાર શેગોળું ખવાય, જાડી શેગોળું ખાય.
ચગા ચગા તું ચગા.
જો આ પતંગ ચગ્યો, એ ચગ્યો.
તમે વાય છો, હું ઘેર કચરો વાળતી આવું. હા, તમે વાય છો, આમાં મોડું થાય પછી તો જવાનું.
હા હા, તમારે જવું હોય જાઓ તાન.
મેરે પાપા.
જો ને ખાઈ ખાઈને નાખા સોડિયો મારું ઉપર. જો એનિલ ના દીપક બે જણા સાયકલ ચાલવા. ચલો હેડો. હા, અને આ પતંગ ચગાવવા આવડતો નહીં હજુ પણ. જો
થોડું થોડું આવે.
આ બધો પરિવાર અત્યારે કોમકાજમાં વળગી ગયો છે. જો જો આ પતંગ દ્વારા રહ્યા. લઈ લે, આમ આમ લઈ લે. ઓ લે, ચમ બોકા પાડી તું? હવે તારો તારો ઉતરશે. હે, શું લાવ્યો તું?
અમદાવાદ જવાનું.
હે, ચો નાઠો? આય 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 આય.
હે જો, અરે એ હાય લોબો થયો. લઈ લે, લઈ લે, ડબ્બુ પકડ. હે કુદા યા.
જા. સલાહ.
હેલો ગાઈસ, જો બે જણના બે આવું છે સાયકલમાં. હા, બે જણના બે આવું છે સાયકલમાં. જો
એ આ પડ્યું ભોય પાછળ છે.
જો આ છોકરો એક વાત લે ને એટલે બીજો લે. આપણે સ્ટીકરી ઉતારીએ એટલે કેવું દેખાય જો. હા, ચલો આજ જવું છે મહેસાણા. આપણે આ બેન બાલ કપાવવાના છે અને થોડા પતંગ લાવવાના કે હ, પતંગ ચગાવવા થોડા થોડા, તો પતંગ લાવશું.
નીકળ આવી દે.
હા બરોબર. અને આ નાઠોયા
શિયાળા ભૂ કરે લાતો.
જો બધું લેવું જ છે ભાઈ. ના આયો છો, આયો છો. હા અરે જો પડ્યો. એના પર સ્ટીક પકડવી છે. ઉપર ચડી ગયા. તું કા ઉપર ચડ્યો? હું ચગાવા રે મોલ થાય. તું તૈયાર?
તમારા પૈસા જાની મામી હતી.
હું હાલ દે તો પૈસા હાલજે મને. જો આ સાયકલ ના શોખીન યાર.
શિયાળો તો હાલે તો એકી.
જાઓ મેં આના, જાઓ મેં અડધો આવ્યો હવે પતંગ લઈને.
આ અરે પ્યાર આ
હજુ તો આ પતંગ મેલાતા નહીં, બહુ વાર પતંગની પણ મેલાતો નહીં હજુ.
પતંગ લા ફિરકા લાવી દે.
નેના હતા ને આવી તા કોણ દોડ દોડ કરતું હતું? આપણે દોડતા હતા ને. જો આ એ દોડ હવે. અને આ બે છોટે બ્રધર શું કરી રહ્યા છો?
માહી
હા
આ પંપ કુલ લઈ મતા કાચી દે લઈ ગયા.
એ કેવું? જો શીખવાડા જો ના રહ્યા અમન શીખવાડા. ભાઈ આપણે વેલ્ડિંગ કારીગર આવી ગયો છે. જો એ સીધો. હા માર પગ તો જ નાખો તું લ્યા. એ આમાં બધું તો નાખો.
તો કેમેરો તોડી.
અમારે અનિલ ને નેનો પતંગ લાવ્યા છીએ અમે. હાય અનિલ પતંગ ભાજી નાખ્યો. હે અને આ શિવો નવી ફિરકી લાયા જો અમે હણાઈ અને પતંગ નેનો લાયા.
પેલી જૂની બતાવ પેલી જૂની બતાવ ના, આ જૂની જોવા ગાડી.
જો જો જૂની, જો જૂની ફિરકી, બે ફિરકી છે.
બે ફીકીઓ છે, એક નવી મોટી
અને આના ભાઈએ તો તોડી નાખ્યો.
અને મારો પતંગ લે.
જો જો નેન ચકડો પતંગ છે, અમે નેના જ લાયા. જો
પપ્પા કિંડલ લે.
બોલે એ ગાય, જો ઉત્તરાયણ આવી જઈ છે. આ ફિરકી શિવરાજ લાયા છે અને આ યુવરાજ કાકા ચગાવે છે પતંગ. જો આ અનિલ પણ આવી ગયો છે તૈયાર થઈને. એક બૂટ પહેર્યો અને એક બૂટ નીકળી ગયો છે. ઓયા બેટા, બૂટ પહેરાવ. હા,
વાયો આયો. ઓ મીએ શિવરાજ તારી કિંડલ યાલો ના મારી કિંડલ ના ભાઈ રાત કાકા.
એક બાજુ પકડી રાખ ફિરકી એટલે હારી હેડે દોડી અને નજીક ઉભો રે.
જવા દે હારી.
પતંગ ખરાબ આવી ગયો, રવા દે, દોડી બગડશે ખોટી. અલ્યા પણ દોયડી બગડશે, રવા દે, જવા દે ને. ચો પતંગ ફાડી દોયડી ચો હતારે પતંગ ચગાવી દે કે શાંતિ. ઉતાર દે, ઉતાર દે, ઉતાર. જો કેટલો ખરાબ છે વાયરો ફૂલ વધારે ને એટલે કંટાળે ભાઈ અત્યારથી. આને અનિલ બેઠો છે, જાસેબીલી એ કરે છે.
નહીં તો કલર ચગાઈ જઈએ.
જો લાકડો ભગાવા આવ્યો છે. પતંગ ખોઈ નાખ્યો ભાઈએ અમને. બધા છોકરા હેડ્યો, પતંગ પડી ગયો અહીંથી ન્યા ભાઈ પરણો તો
દોરી પકડી ભરવાનો તો છે
લઈ લઈએ હવે આપણે. હેલો ગાઈસ, અમે શિવરાજના મામા ગયા છે. શિવરાજ આવતો નહીં,
પતંગ ચગાવા જેવું ગાઈસ.
પતંગ ચગાવવા ગયા છે. અમે જઈએ શિવરાજના દાદાની ખબર કાઢવા, શિવરાજના નાના.
લે લાડો બાબા ટાકા ઉપર હેડો.
તો અમે જઈએ છીએ. હેલો ગાઈસ, અમે જઈએ છીએ કરવા મન મમાન ગયા તો એ આબાન નહીં કે પતંગ ચગાવે, અમે જઈને આવતા રહીએ.
હું આવવાનું નહીં યાર.
તો મળીએ પછી.
આના નવી ફીકી લાવે છીએ અમે.
મામ મામ અમે અનિલને બે તોણી ખાઈએ છીએ. પોપકોર્ન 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 કે લે ખાઓ ખાઓ પોપકોર્ન ખાઓ હેડો. લે
લે ચોક ચાલુ આ. અલે પણ હું ભરાઈ આલું તને.
પોપકોર્ન ખાઈએ પોપકોર્ન.
અને શીરો બસ.
પતંગ ચગાવે અનિલ, અનિલ પતંગ ચગાવે છે. અડે નહીં તું. હા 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 અરે અનિલ બીવડાવશે બધા નહીં બીવડાવશે ને.
વીડિયો ફોન તો બોપો આઈફોન લાવ નાનો બધો કાપ કાપ.
જો અમે અનિલને બે જણા રમીએ છીએ. અંધારું થઈ ગયું છે. જો કાર્ટૂન લાવે છીએ શું હા જો આ
જો કરા.
બરોબર.
ચૂલો હળગાયો છે, આવી ગયો છે ચાકોટ આપણે હળગાયો. જો, બધો કામકાજ કરે મમ્મી બધો. મસ્ત ચા થઈ ગયો. ચા તૈયાર છે. જાડી ચા પી જા. જો ચા આપણો ઉકેલ છે, હવે દૂધ વેડવાનું છે. એ દૂધ લેતા આવો. અને આ છોકરો ફરતો ફરતો આવી ગયો છે મારો. આમાં બે જા, આમાં બે જા.
પણ એ પતંગ લેતા હું રમકડું. હા.
અને આ આવ્યો જો દૂધ લઈને. જો દોટો દોટ.
વેરો હેડો.
પુષ્પા આવ્યો, પુષ્પા દોટી નજરે.
હા, આલી રે એક લમણાની પતંગ લાવી તું.
ના, ચા બા પી લઈએ.
એક લીકી પતંગ ફાટ્યો તો.
જો આમાં કારીગર.
પેલી હતી એ.
એ કારીગર શું કરી?
એટલે મને
પુષ્પારાજના પોડામાં ઠોચ્યું પેલા પોડારે પુષ્પારાજના. અને આ પુષ્પા એ છોટે પુષ્પા.
અને 5 રૂપિયા ઢેફા ના લાયો.
ના લાયો. જો અમે અનિલ બે જણા રમીએ છીએ. અંધારું થઈ ગયું છે. જો કાર્ટૂન લાયા છીએ. શું હા, જો આ બરોબર.